તો મિત્રો, હવે માળનાથ આવી ગયા છે. કાર્તિકભાઈ, હા, કાર્તિકભાઈ, હા હા, રેડી હો ગૌતમભાઈ. તો હર હર મહાદેવ. તમને માળનાથના દર્શન કરાવી અને વિડીયોમાં બન્યા રહ્યો. હર હર મહાદેવ.
એ ભોલા, એ એક બધા અહીંથી આમ પડી આખા મંદિરનું.
અમાર ગૌતમભાઈ જો ફોટા પાડવા માંડ્યા છે. કાર્તિકભાઈ ને રોહિતભાઈ ફોટા પાડવા માંડ્યા. તે બધા ફોટા પાડો, હું દરેક વિડીયો બનાવી નાખું. હાલો, ડુંગરો ચડવા જ આવી છે. પબ્લિક થઈ ગયું ઘણું ખરું. આપણે ડુંગરો ચડવી છે હવે. ચડવાની તૈયારી છે. ડુંગરો અડધા ચડવા માંડ્યા છે. અમારે કાર્તિકભાઈ ક્યાં જેમ શોર્ટકટ લ્યો એટલે કંઈ માથાકૂટ ન રહે.
નહીં સડા હે નહીં એમ, બીજું કઈ નહીં. ફોન તને આપ્યો?
મારો.
તે તારો માર પાઈ.
એ અમારા રોહિતભાઈ નું લ્યો, રોહિતભાઈને ફૂલ પાવરમાં છે. એ જો આ કેમેરો થોડોક આગો જાય તો અમારા રોહિતભાઈ તો પગી જાય ઠેઠ લગી.
કેમેરામેન ફોકસ કરો.
કેમેરામેન ફોકસ કરે, પણ આમાં સડતા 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 કેવો આવશે કેમેરામેન નહીં.
400 વાપસ કરો.
તો અમારા ટ્રાફિક જામ થઈ ગયું કે હું રોહિતભાઈ? તો રોહિતભાઈ, તમે ટ્રાફિક થઈ ગઈ છો રોહિતભાઈ. રોહિતભાઈને અમે કેમેરામેન આવી ગયા છે.
કેમેરામેન ફોકસ કરો.
હા. ગૌતમભાઈ, કાર્તિકભાઈ વાં રહી ગયા છો ભાઈ.
તો કોણ લે? ઓલે ભાઈ.
આ તો વરસાદ આમાં શાંત પડી જતા આવે એમ જ વરસાદ.
રોહિતભાઈ તો આગળ આગળ વી ગયેલા છે.
આપણે ઓડિયન્સ પેલા ક્યાં પહોંચી ગયો એમ તો?
હા,
ઓપન ઓપમાં વયો જાય પણ કઈ
અમારા બે બે ખેલાડી જે વાહે છે.
રોહિત ઓપન ઓપન કાંઈ પણ
હા, બહુ જાજુ આગું ને થોડુંક રહ્યું છે. હાલો બધા ખમખવા દે.
વાહના દોડીને આવજે કા.
ફોન તમારી પાસે? વાંધો નહીં, આગળ છે.
એમ પણ આમ જો તો લોકેશન કેવું, ઘણા સડી જશે ગામ ઉપર આપણે.
પાડ મારો પાડ આખું વાહેનું.
ઘડીક ઊભો રે બેટા, ઊભો રે, ઊભો રે બેટા. હવે નથી મારું કામ તમારે કાંટા. હવે તો અહીંયા આવી ગયું છે. હાલ હાલવામાં હાલ ઘડીક હલાય એવું છે.
ના આવ્યો ટાવર બાવર નો આવો પડે.
ટાવર બાવર તો નહીં આવે, પણ જોઈ લે એનો નજારો જો.
હવે તો અહીંયા ઊભો રહે પાડો મસ્ત.
તમે ફોટા બોટા પાડી લો. અમારા કાર્તિકભાઈ ને ગોપાલભાઈ બે ફોટા પાડે છે. તમે ગરીબ ફોટા પાડી લો. મેં હળવું હળવું સડવી છે આગળ.
કેટલો પવન છે કે
પવન એમ છે પણ ટાટે ટોટો.
મહેશભાઈ ફોકસ કરો હવે.
ફોકસ આમ જો એટલે એમ પણ રોહિતભાઈ તો પહોંચી જશે આગળ બધે છે. આમાં કેમેરામેન હાલશે કે કેમેરામેન કેમેરો બંધ કરવો પડશે?
ઓલા સીસા મારે
હશે પણ એને ઘા કરે બિચારા, આપણે કેચ કરી લેવાય.
માથામાં લાગ્યો હોત તો.
વાંધો નહીં, ભલે લાગી જાય એટલે.
માર્કેટ કરવાનું એ ફરીને આવે ને.
એ બિચારા પડ્યા ને એટલે
અમારા મારે કેમેરામેનને હરખું પાછું જોઈને ચાલવું પડશે હવે. ફાઇનલી ડુંગરો ચડી ગયા અમારે ગૌતમભાઈ આવી ગયા અમારે ગૌતમભાઈ. જો નજારો તમે, પબ્લિક થોડુંક જાજુ છે આજ તો.
લાઈવ બેઠો થઈ ગયો છે.
જો અમારે બધાને પહેલા રોહિતભાઈ ને થોડોક ધન્યવાદ દઈ દેવી કે અમારે રોહિતભાઈ બધાથી પહેલા ચડી ગયા છે, એમ બધા વાં ચડ્યા. જો આ કેટલું ઊંચું ચડીને અમે આવ્યા છે. જો મિત્રો, આપણે જો ઓલું મંદિર છે, રસ્તો છે, આપણે નેટ છેટથી ચડીને આપણે આવ્યા છીએ. જોઈ લો આ ડુંગરાનું વાતાવરણ ગજબનું છે. હવે આપણે પવન ચક્કી છે, ઉપર હળવું હળવું ચડવી.